તો ગુડ મોર્નિંગ, જય માતાજી, બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. તમે કહેતા છેતરી, આ છેતરી ક્યાં હતા? છેતરીને આજ હું સિમ કાર્ડ લેવા જાઉં છું ને આજ વરસાદ આવ્યો ભાઈ. રાતનો હજી વરસાદ ચાલુ છે, રહેતો જ નહીં, વરસાદ બહુ આવેલો છે. હું કહું હાલો, હું તમને આજ વરસાદ આવે તો હું તમને બતાવી દઉં કે આમ દયાલમાં વરસાદ ચાલુ છે. રાતનો ત્રણ વાગ્યા લગ્ન આવે છે, હજી સવારે તો તો વરસાદ ચાલુ છે. ફાઇનલી આપણે દુકાને પૂગી ગયા છે. આ કારખાને તો આજે રજા છે, કોઈ આવ્યું જ નહીં. ત્યાં છે ને હરીભાઈની દુકાન છે ને, એને આમ જ મારું કારખાનું છે, આજે રજા છે. અહીંનો માહોલ છે કેમ બાકી છે? વરસાદ છે ને ક્યાં ક્યાં આવે, તમારા ગામમાં આવે છે કે તમે ક્યાંથી રહો, દરેક કોમેન્ટ કરી દેજો, તમારે આવે છે કે ના વરસાદ નહીં આવતો. મસ્તનું આપણે છે ને હરિભાઈની દુકાનેથી કાર લઈ લીધી છે. જો હરિભાઈની દુકાનનો ઇલેક્ટ્રોનિક હરેશ ચૌહાણ, આપણે મસ્તનું કાર લઈ લીધું છે અહીંથી. અને હવે આપણે નીકળી ઘરે. આ તો તમને વરસાદ વરસાદ જ તે આખા વ્લોગમાં જોવા મળશે. કે હવે વ્લોગ આપણે કાંઈ અત્યારે કન્ટેન્ટ મળતું નહીં કે આપણે વ્લોગ છે ને અત્યારે એમને બનાવી નાખીએ. અને હું કહું આજ તો ચાલુ કરી દો કે બે ત્રણ ચાર એમ આવ્યા નહોતા કે હું આજ બનાવી નાખું. તો બધે પાણી જ ભરાઈ ગયેલા, બધી બાજુ. અહીંયા પાણી ભરાઈ ગયું, અહીંયા પાણી ભરાઈ, બધે પાણી ભરાઈ ગયેલું. હાલો આપણે મસ્તના કાર્ડ લઈને વી આવ્યા છે ને અત્યારે થઈ ગયા છે બપોર અને વરસાદ અત્યારે છે ને વરસાદ પાછો રહી ગયો છે. આપણે હરેશભાઈની દુકાને કાર્ડ લઈને વી આવી ચડાવી દીધું અત્યારે. વરસાદ તો અત્યારે કાંઈ આવતો નહીં, રહી ગયેલો છે, રહી ગયેલો છે. તો આપણે અત્યારે બપોર થઈ ગયા ને, બપોરે આપણે ખાઈ લઈએ અને બતાવવું અને હું હું ખાવામાં ખાઈ લઈએ. તો ભાઈ હાલમાં છે ને ખાવામાં શું છે ખબર? આ જો વડીનું શાક જ છે ખાઈ આ શાક, આ રોટલી છે. તો પેલા આપણે હાલો ખાઈ લઈએ હવે, પછી તમને મસ્ત ને આપણે ખાઈ છે ને આજ લેટ નહીં ને ફોન મેકવા નીકળી ગયા છે ચાર્જિંગમાં, તક લાઇટ હોય ને આપણે ફોન મેકી દઈએ. તો ખાવાની ભાઈ મજા આવી ગઈ છે. હવે હાજ પડી ગઈ છે અને અત્યારે હું આવી ગયો ખાઈ પીને વાડીએ. અત્યારે ને અત્યારે હજી વરસાદ તો ચાલુ છે, ઝરમર ઝરમર વરસાદ આવે જ છે હજી. આમાં પલ્લી ગયેલી બધી છે. આખો દી આજ છે ને આમ તો વરસાદ આવ્યો જ છે, ઘડીક નહોતો આવ્યો, બાકી રાતનો વરસાદ ચાલુ હતો. હાલો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરે કરી નાખજો. મળી નવા વ્લોગમાં. જોઈને જય માતાજી, બાય બાય.